વિસાવદરમાં જ્યારે ગોપાલ ઇટાલિયાની જીત થઈ ત્યારબાદ ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ દ્વારા સૌથી પહેલા ભાજપના જ નેતા Jawahar Chavdaના નારા લગાવવામાં આવ્યા હતા અને નારા લગાવ્યા બાદ લોકોમાં એક પ્રશ્ન ઉઠ્યો હતો કે આમ આદમી પાર્ટીના નેતા jawahar chavda એટલે કે ભાજપના નેતાના નારા કેમ લગાવી રહ્યા છે? અને ત્યારબાદ એવો મોટો ખુલાસો થયો હતો કે Jawahar Chavdaએ અંદર ખાને એવું ષડયંત્ર રચ્યું કે તેમના જ પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલની હાર થાય અને ગોપાલ ઇટાલિયાની જીત થાય. અને સૌથી વધુ જે Jawahar Chavdaના સમર્થિત ગામડાઓ છે તેમાં ગોપાલ ઇટાલિયાને વોટ મળ્યા હતા, એટલા માટે જે છે તે ક્યાંક ને ક્યાંક અંદર ખાને Jawahar Chavdaએ ગોપાલ ઇટાલિયાને મદદ કરી હોય તે રીતનો ખુલાસો થયો હતો. અને હવે ફરીથી આમ આદમી પાર્ટીના નેતા પિયુષ પરમાર સાથે જે છે તે Jawahar Chavdaના એ વિડીયો જોવા મળી રહ્યા છે, એ ફોટા જોવા મળી રહ્યા છે. અને આ ફોટા વાયરલ થયા બાદ એક મોટો પ્રશ્ન ઉઠી રહ્યો છે કે શું jawahar chavda કોઈ નવા જૂની કરવાના એંધાણમાં છે કે કેમ? તે મુદ્દા અંગે ખાસ ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. જે રીતે વાત કરવામાં આવે તો jawahar chavda જ્યારે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત થઈ ત્યારબાદ સૌથી વધુ ચર્ચિત નામ જોવા મળી રહ્યું છે, કારણ કે તેમને ગોપાલ ઇટાલિયાને અંદર ખાને જીતાવવા માટેના પ્રયત્નો કર્યા હોય અને ભારતીય જનતા પાર્ટીના જ ઉમેદવાર કિરીટ પટેલને હરાવવાના પ્રયત્નો થયા હોય તે રીતનો ખુલાસો જે છે તે થઈ રહ્યો હતો. જેમાં સમગ્ર બાબત એ હતી કે જ્યારે માણાવદરની પેટા ચૂંટણી હતી તે સમય દરમિયાન કિરીટ પટેલના એક ગ્રુપે Jawahar Chavdaને હરાવવાના પ્રયત્નો કર્યા હતા અને તેનો બદલો વિસાવદર બેઠક ઉપર Jawahar Chavdaએ લીધો હોય તેવું સ્પષ્ટપણે દેખાતું હતું. અને તે સમય દરમિયાન એવી ચર્ચાઓ પણ ચાલી હતી કે jawahar chavda આમ આદમી પાર્ટીની નજીક આવી ચૂક્યા છે. ત્યારબાદ બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીમાં થોડો સમય પહેલા જ કરસનદાસ બાપુનું રાજીનામું પડ્યું હતું અને તે સમય દરમિયાન પણ એ રાજીનામા પાછળનું કારણ એ જ ચર્ચાઈ રહ્યું હતું કે ગોપાલ ઇટાલિયા અને Jawahar Chavdaના સારા એવા સંબંધોને કારણે ક્યાંક ને ક્યાંક કરસનદાસ બાપુએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું ધરી દીધું હોય. જોકે કરસનદાસ બાપુએ ઓફિશિયલી તો એવું નથી કીધું, પરંતુ ક્યાંક ને ક્યાંક એ ચર્ચાઈ રહ્યું છે. રાજકીય વિશ્લેષકો પણ આ મુદ્દે અનેક તર્ક નીકાળી રહ્યા છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો તાજેતરમાં જ Jawahar Chavdaનો એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ એક ગામની મુલાકાતે છે, એક બેઠક યોજી રહ્યા છે લોકો સાથે અને તેમાં તેઓ આમ આદમી પાર્ટીના નેતા પિયુષ પરમાર સાથે છે અને તેના ફોટા પણ તેમણે પોતાના ફેસબુક એકાઉન્ટમાં જે છે તે શેર કર્યા છે. અને તેને લઈને રાજકીય વિશ્લેષકો દ્વારા અનેક તર્ક નીકાળવામાં આવ્યા છે કે શું હવે jawahar chavda કોઈ નવા જૂની કરવાના મૂડમાં છે કે કેમ, કારણ કે આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે હવે તેમની બેઠકો થઈ રહી છે, ફોટામાં બંને સાથે જોવા મળી રહ્યા છે. અને શું બીજી બાજુ એક એવો તર્ક પણ નીકળી રહ્યો છે કે jawahar chavda Bharatiya Janata પાર્ટીને કોઈ ડરાવવાની કોશિશ કરી રહ્યા છે કે કેમ, કે શું ભાઈ જો તમે મને પાર્ટીમાં નહીં ગણો તો હું આમ આદમી પાર્ટીમાં જતો રહીશ. એટલે કે ભારતીય જનતા પાર્ટી ઉપર એ દબાણ લાવવાની કોશિશ jawahar chavda કરી રહ્યા છે કે કેમ, એ પણ એક મોટો તર્ક નીકળી રહ્યો છે. હવે jawahar chavda જ આવતા સમયમાં શું કરશે એ તો સમય જ બતાવશે, પરંતુ જે રીતે અનેક તર્ક વિતર્ક હાલ બહાર આવી રહ્યા છે, jawahar chavda અને આમ આદમી પાર્ટીના સારા એવા સંબંધો જે છે તે જોવા મળી રહ્યા છે. શું છે તેના પાછળનું કારણ એ ટૂંક સમયમાં બહાર પણ આવી શકે છે અને આ મુદ્દા અંગે ખાસ અમારી સાથે જોડાયેલા રહે અને Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.